સુરત અમરોલી સાયણ હાઇવે પર ક્રિષ્ના કાઠિયાવાડી એટ પંજાબી રેસ્ટોરન્ટ શુભારંભ કરવામાં આવ્યું. સુરત અમરોલી સાયણ હાઈવે કોસાડ બસ સ્ટેશનની સામે ક્રિષ્ના કાઠિયાવાડી ઈટ પંજાબી રેસ્ટોરન્ટનું શુભારંભ કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ વિશેષ અનેક સંસ્થાના પ્રમુખશ્રીઓ, ટ્રસ્ટીઓ તેમજ સમાજના અગ્રણીઓ રહ્યા હતા. રેસ્ટોરન્ટ ઓપનિંગ રાજુભાઈ રબારી દ્વારા કરવામાં આવ્યું હતું. રેસ્ટોરન્ટના ઓપનિંગમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા તેમજ ક્રિષ્ના કાઠિયાવાડી રેસ્ટોરન્ટની ખાન વાનગીઓની મોજ માણી હતી. ક્રિષ્ના કાઠિયાવાડી એટ પંજાબી રેસ્ટોરન્ટમાં દસ વર્ષના અનુભવી દ્વારા અવનવી અનેક પ્રકારની વેરાયટીઓ જેવી કે Gujarati, Punjabi, Chinese, South Indian, dal baati, કુંભણિયા ભજીયા, ભજીયાની અવનવી ઘણી બધી વેરાયટીઓ તેમજ ચા નાસ્તો, પાનમાવા, કોલ્ડ ડ્રિંક્સ મળી રહેશે. રેસ્ટોરન્ટમાં આરામદાયક સુવિધાઓ તેમજ રાજસ્થાની લુકઆઉટ નજારો ખૂબ સરસ મજાનો જોવા મળે છે. વિશાળ જગ્યા અને પાર્કિંગની સુવિધા. ક્રિષ્ના કાઠિયાવાડી રેસ્ટોરન્ટના ઓનર પેથાભાઈ રબારી ખૂબ સરળ અને સામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે. તેમની એક બ્રાન્ચ અમદાવાદ ખાતે આવેલી છે. તેની ભવ્ય સફળતા બાદ સુરત ખાતે બીજી બ્રાન્ચનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. જાહેર જનતાને એકવાર અવશ્ય ક્રિષ્ના કાઠિયાવાડી રેસ્ટોરન્ટની મોજ માણવી જોઈએ.
ભાઈ,
આજે આપણે ક્યાં આવેલા છે?
કૃષ્ણા કાઠિયાવાડી હોટલમાં.
કૃષ્ણા કાઠિયાવાડી પંજાબી રેસ્ટોરન્ટની અંદર તમને કેવું લાગ્યું જમવાનું?
એકદમ બેસ્ટ ક્વોન્ટિટી અને ક્વોલિટી એકદમ સારી છે અને સુપર બહુ આઈટમ સારી છે અને બધી શુદ્ધ બનાવે છે.
લોકો લોકોને શું સંદેશ આપશો તમે?
લોકોને એ કહેવાનું કે જ્યારે પણ કોઈ પણ લોકોને જમવા આવવું હોય તો કૃષ્ણા કાઠિયાવાડીમાં બધી વસ્તુ મળે છે. ગુજરાતી, પંજાબી, દાળ બાટી, South Indian, Chinese, totally વસ્તુ મળે છે.
અને એકવાર જરૂર અહીંયા
એક વખત જરૂર ને જરૂર અહીંની મુલાકાત લેવી જરૂરી છે બધાએ.
જી સર, આપનું નામ?
જી, મારું નામ વિશાલસિંહ ગોહિલ, શ્રી ધરણીધર ભગવાન યુવા ચેરિટેબલ ટ્રસ્ટનો હું પ્રમુખ છું અને અત્યારે અમારી ટીમના બધા માણસો અહીંયા અમારા ખાસ મિત્ર પેથાભાઈ રબારી, તેઓની અત્યારે ન્યૂ ઓપનિંગ છે, હોટલ પોતાની ચાલુ કરી છે, એટલે શુભેચ્છા પાઠવવા માટે અમારા ગ્રુપના બધા યુવાનો અહીંયા આવેલા છે.
હોટલ કઈ જગ્યાએ ચાલુ કરેલી?
હોટલ અહીંયા સાયણ રોડ ઉપર જે આવેલી છે અને બહુ જ સારું જમવાનું પણ અમે પણ જમ્યા છીએ અને બહુ જમવાનું ટેસ્ટી છે, સારું છે અને આરોગ્યના ધ્યાનમાં રાખીને સારા ઉચ્ચ ક્વોલિટીનું તેલ અને બધી વસ્તુ સારી વાપરી છે.
ઓકે, લોકોને શું સંદેશ આપશો તમે?
લોકોને સંદેશ આપવા માગું છું કે ખરેખર ઘર જેવું જમવાનું અહીંયા આપણને મળી રહેશે, તો આપણે જમવું હોય તો અહીંયા આવીને જમીએ, બીજે જઈએ એના કરતાં અહીંયા આવીને જમીએ તો આપણને મજા આવશે. અને
તમે આજે ક્યાં આવેલા છે હોટલમાં?
અમે આજે સુરતમાં ક્રિષ્ના કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં આવેલા છીએ. ત્યાં આજે રેસ્ટોરન્ટનું ઓપનિંગ હતું. ઓપનિંગમાં વિવિધ પ્રકારના ચાઇનીઝ, ગુજરાતી થાળી, ચા, નાસ્તો, બિસ્કિટ, તમામ પ્રકારની અનેક વાનગીઓ બનાવેલી હતી અને બહુ મોટી સંખ્યામાં લોકો પણ આવેલા હતા. અને આ એક નવીન સાહસ કરેલું છે પેથાભાઈ દેસાઈએ. તો લોકોને એક વિનંતી છે કે આ રેસ્ટોરન્ટની એક વખત મુલાકાત લો તો તમે વારંવાર આવશો અને આ સ્વાદ તમે દેખો, આ ભોજન કેવું છે, એકદમ ગુજરાતી થાળી, જે જોઈએ તે આઈટમ બધી મળશે. તો સુરતના તમામ લોકોને વિનંતી સહ ભલામણ છે કે તમે કૃષ્ણા કાઠિયાવાડ કાઠિયાવાડી હોટલની મુલાકાત લેજો.
આપની બીજી કોઈ શાખા?
ના, બીજી કોઈ શાખા નથી, આ નવી જ શાખા ચાલુ કરી છે.
આપનું આ સ્થળ કઈ જગ્યાએ આવેલી હોટલ?
સાયણ રોડ, અમરોલી.
था रेस्टोरेंट में काफ़ी टाइम से कर, जॉब कर रहा हूँ। दस साल के एक्सपीरियंस है मुझे। कई सारे रेस्टोरेंट में काम किया हूँ। सूरत में अनेक रेस्टोरेंट में काम कर चुका हूँ। तीन से चार जगह पे काम किया हूँ। रॉयल लाइन, जैसे किंग्स कॉर्नर और ऐसे मतलब कई जगह पे ऐसे काम किया हूँ। दस साल के एक्सपीरियंस में मुझे कैप्टन एंड मैनेजमेंट के नॉलेज काफ़ी थ्री या फोर ईयर से है। और यहाँ पे मैं अभी फर्स्ट टाइम, मतलब इनका फर्स्ट टाइम, ये फर्स्ट ब्रांच है, तो इनका भी काफ़ी अच्छा फूड है।
कौन कौन सी वेराइटी?
वैरायटी भी इनका बहुत बढ़िया मिलेगा आपको, ए टू जेड सब।
राहुल जी, आ, दूसरा सवाल मेरा ऐसे है कि जो आप रेस्टोरेंट में आए हैं यहाँ पे, यहाँ आप क्या क्या वैरायटी दे रहे हैं, क्या क्या हमारे लोगों को खाने का जायका मिलेगा स्पेशली?
यहाँ पे चाइनीज़ चाइनीज़ है, पाव भाजी है, काठियावाड़ी गुजराती थाली है और साउथ इंडियन है।
हाँ। हम्म। साउथ इंडियन है।
जी।
मुझे आ, आप यहाँ गुजरात से हैं, तो आपको क्या लगता है कि लोग काठियावाड़ी, पंजाबी या दूसरी थाली की जगह गुजराती ज़्यादा पसंद करते हैं? कोई एक्सपीरियंस होगा आपको होटल का?
एक्चुअल सूरत के अंदर में तो मैक्सिमम ज़्यादा से ज़्यादा लोग पसंद करते हैं Chinese and South Indian.
Okay,
Okay, बाकी ये काठियावाड़ी वाली सिस्टम में तो ज़्यादा से ज़्यादा लोग करते हैं गुजराती थाली।
ठीक है। और दूसरा, ये जो रेस्टोरेंट भाई जी ने हमारे ने खोला है, उनका जो ये लोकेशन है, एरिया है, इसमें आप क्या कहना चाहेंगे कि यहाँ का एरिया क्या कहता है?
एरिया एक नंबर है, उसमें कोई इशू नहीं, बस थोड़ा सा टाइम लगेगा इनको। ये एरिया भी एक्चुअली डेवलप में नहीं है, थोड़ा टाइम लगेगा बट हो जाएगा।
अच्छा। हम्म।
एरिया लोकेशन मस्त है,
और आगे के लिए अगर मैं आपको ये कहूँ कि आप यहाँ पे छः महीने रुकते हैं, तो छः महीने में इसकी यहाँ के एरिया की क्या प्रमोशन होगी? आपको कुछ ऐसा लगता है सूरत से अलग हटके है तो क्लाइंटेशन कैसी होगी?
फर्स्ट क्लास, उसमें कोई इशू नहीं है। छः सिक्स फोर मंथ्स में आ जाएगा रिजल्ट उनका।
अच्छा, एक आपसे और लास्ट सवाल है कि जो हम आप यहाँ पे तीन चार रेस्टोरेंट में काम कर चुके हैं, यहाँ फर्स्ट टाइम है, यहाँ पे सबसे अच्छी वैरायटी क्या देंगे आप खाने को? अगर हम लोग कुछ स्पेशल आए, आज यहाँ पे ओपनिंग है, तो आप हमें क्या देना चाहेंगे?
Gujarati thali and South Indian.
South Indian, वो यहाँ की वैरायटी है।
Ji.
अच्छा, स्पेशल उसमें है। Thank you so much Rahul ji, आप लोगों ने हमें टाइम दिया इतना।